હતી કે કાબુલી ચણા વિશે ખાસ કરીને માહિતી આપો, ક્યારે પિયત આપો, ક્યારે દવા, ક્યારે ખાતર. તો કાબુલી ચણાની અંદર શું હોય છે, અમે પોતે પણ કાબુલી ચણા છેલ્લા 3 વર્ષથી વાવીએ છીએ અને ખૂબ સારું ઉત્પાદન મળે છે. એક વીઘાની અંદર અમે 18થી 20 મણ, 22 મણ આ રીતના ઉત્પાદન પણ લઈએ છીએ, ઓર્ગેનિક પ્રોડક્ટોનો ઉપયોગ કરીને પણ. એનો એટેક વધારે છે, 4થી 5 પિયતની અંદર ચણા કમ્પ્લીટ થઈ જાય. ના કંઈ ખબર પડતી હોય અને નવા હોવ તો આપણું એક WhatsAppની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને ત્યાં તમને વધુ માહિતી હશે એ ત્યાં આપણે રૂબરૂ આપી દેશું. નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો આપણો વિડીયો એ છે કે આમ તો ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે કાબુલી ચણા વિશે ખાસ કરીને માહિતી આપો, ક્યારે પિયત આપો, ક્યારે દવા, ક્યારે ખાતર. તો ખાસ એના માટેનો વિડીયો છે મિત્રો, એટલે વિડીયો આખો જોજો કે જેથી કરીને તમને પૂરી માહિતી મળી જાય. તો આમ તો કાબુલી ચણા છે એ ઘણા બધા ખેડૂત મિત્રો આવા પહેલી વાર છે. તો કાબુલી ચણાની અંદર શું હોય છે, અમે પોતે પણ કાબુલી ચણા છેલ્લા 3 વર્ષથી વાવીએ છીએ અને ખૂબ સારું ઉત્પાદન મળે છે. એક વીઘાની અંદર અમે 18થી 20 મણ, 22 મણ આ રીતના ઉત્પાદન પણ લઈએ છીએ અને ખૂબ સારું ઉત્પાદન પણ આવે છે ઓર્ગેનિક પ્રોડક્ટોનો ઉપયોગ કરીને પણ. જે કેમિકલવાળી દવાઓ છે એનો ઉપયોગ નથી કરતા તો પણ સારામાં સારું રિઝલ્ટ આવે છે. તો મિત્રો, ખાસ કરીને આજે જે વાત કરવી છે તો સૌથી પહેલાં જો વાત કરીએ કાબુલી ચણાની, તો જો તમે ઓરવીને વાવ્યા હોય તો તમારે સમજી લ્યો, જ્યારે ઓરવીને વાવ્યાને જે આપણે એમ કહીએ છીએ કે ગારો હોય અને ત્યારબાદ વાવેતર કરો છો તો એના દિવસથી ગણી અને 22 દિવસ સુધી તમારે કોઈ પણ પિયત બીજું આપવાની જરૂર નથી. અને જો તમે કોરામાં જ વાવ્યા છે તો પહેલું પિયત વાવ્યું અને તમારે કમ્પ્લેટ ઉગી ગયા છે તો પણ તમારે 25 દિવસ લગી કોઈ પણ પાણી આપવાનું નથી, 25થી 22 દિવસ લગી. અને અત્યારે તો એ સમય વયો ગયો છે, પણ હવેનો જે સમયમાં શું શું ટ્રીટમેન્ટ કરવી એ વિશે કહી દઉં. તો સમજી લ્યો, 22 દી પછી જે તમારે એક પિયત આપવાનું અને એમાં જો શક્ય હોય તો પિયત આપો એ પહેલાં કોઈ પણ ઈયળોની દવાઓ સારામાં એલી હોય એનો એક છંટકાવ કરી દેવાનો અને ત્યારબાદ તમારે એક પિયત આપવાનું. પિયત આપો એમાં જે વોટર સોલ્યુબલ ખાતરો આવે છે એનો તમારે વધારે ઉપયોગ કરવાનો. તો હુમિક અને આવા જે ઘણા બધા ખાતરો વોટર સોલ્યુબલ આવે છે તો એનો ઉપયોગ કરવાનો. અને ત્યારબાદ જે તમારે પિયત આપી દીધા પછી 2થી 3 દિવસે ફ્લાવરિંગનો સમય કદાચ નજીક હોય, જો આગતરા હોય તો એમાં તમારે દૂધ ગોળ અથવા ફ્લાવરિંગની સારામાં સારી દવાઓ હોય છે એનો ઉપયોગ કરી અને તમારે એ ફ્લાવરિંગની દવાઓનો ઉપયોગ કરી અને ફ્લાવરિંગ છે એ ખરતું અટકે અને વધારે ફ્લાવરિંગ આવે અને ફૂટો પણ આવશે. ખાસ કરીને દૂધ ગોળનો ઉપયોગ કરો તો બેસ્ટ.
અને બીજી કોઈ પણ સારી કંપનીની ઓર્ગેનિક પ્રોડક્ટ હોય એ વાપરો તો પણ સારું હાલે. એટલે મિત્રો, આ રીતના તમારે એ એટલી માવજત થઈ. ત્યારબાદ જે તમે પિયત આપ્યું છે એના પાછા 10 દિવસ પછી પાછું એક પિયત આપવાનું છે. તેમાંય જો શક્ય હોય તો વોટર સોલ્યુબલ ખાતરો આવે છે એ ઉપયોગ કરો. એટલે આ રીતના તમારે એમાં પણ, અને વચ્ચે એવું લાગે કે ઈયળનો એટેક વધારે છે, વાતાવરણને હિસાબે કદાચ ચેન્જીસ થાય તો અલગ વાત છે, પણ લગભગ આ સિઝન પ્રમાણે અત્યારે જો ઠંડી પડે એ હિસાબે જોઈએ તો ઈયળ ઓછી આવશે. એટલે મિત્રો, આ રીતના તમે ઈયળનો એક પછી પણ એક સ્પ્રે કરી શકો છો. અને ત્યારબાદ જે પિયત આપ્યું છે 10 દિવસ પછી, એના પછી જો વાતાવરણ અનુસાર ભેજ અનુસાર એક પાણી આપવું પડે, એટલે એમાં પણ વોટર સોલ્યુબલનો ખાતરનો ઉપયોગ કરવો તો હાલશે, પણ ના કરો તો પણ હાલશે એમાં. અને ત્યારબાદ વધીને જો આછી જમીન હશે તો 2 પિયત, નકર એક જ પિયત લેશે. 4થી 5 પિયતની અંદર ચણા કમ્પ્લીટ થઈ જાય. ખોટા વધારે પાણી આપવાની જરૂર નથી. જો તમારે ફ્લાવરિંગ અને ફૂટો ઓછી હોય તો પાણીની થોડીક તાણ આપવાની, પણ જો તમારી જમીન જાડી અને ભેજવાળી હોય તો તમે તાણ આપી શકો, પણ જો તમારી જમીન આછી અને નબળી હોય તો એકાદ બે પાણી વધારે લેશે. બાકી ચણાનું ઉત્પાદન, કાબુલી ચણાનું ઉત્પાદન ખૂબ સારું થાય છે ગુજરાતની અંદર અને ઘણા બધા ખેડૂત મિત્રો વાવે છે. પણ ખાસ કરી અને એમાં ફૂગનો એટેક વધારે હોય છે સફેદ ચણામાં, તો ફૂગમાં ધ્યાન રાખવાનું કે જેથી કરીને કોઈ પણ ફૂગ આવે તો એનો ટાઈમસર ઈલાજ કરી લેવાનો. અને ના કંઈ ખબર પડતી હોય અને નવા હોવ તો આપણું એક WhatsAppની અંદર ગ્રુપ છે, એ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, ત્યાંથી તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને ત્યાં તમને વધુ માહિતી હશે એ ત્યાં આપણે રૂબરૂ આપી દેશું. ફોન કોલ અથવા મેસેજ કરી અને તમે વધુ માહિતી પૂછી શકો છો અને બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો ત્યાં તમને માહિતી મળી જશે. એટલે મિત્રો, ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.